અમદાવાદ શહેરમાં આજે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેને કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરના ગોતા સાયન્સ સિટી વિસ્તારમાં 5 ઇંચ, જ્યારે બોપલ ઘુમામાં એક કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને ભારે વરસાદના કારણે મીઠાખડી અને અખબારનગર સહિત શહેરના પાંચ જેટલા અંડરબ્રિજ વાહન ચાલકો માટે બંધ કરાયા છે. ત્યારે વરસાદી માહોલ વચ્ચે કોર્પોરેશનના કર્મચારીઓ સાધનો સાથે હાજર રહેશે તેવી મોટી મોટી વાતો ઇજનેર વિભાગના અધિકારીઓએ કરી હતી, પરંતુ આજે ભારે વરસાદ વચ્ચે એક પણ કર્મચારી ક્યાંય દેખાયા ન હતા. ટી20 વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાની ભવ્ય જીત બાદ સમગ્ર દેશભરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે, ત્યારે અમદાવાદમાં પણ ઠેર ઠેર લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. જેમાં શહેરના સિંધુ ભવન, થલતેજ એસજી હાઈવે, રાયપુર દરવાજા, મણિનગર અને નરોડા સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે મોડી રાત સુધી આતશબાજી કરીને જીતનો જશ્ન મનાવ્યો હતો. અમદાવાદના વેજલપુર ખાતે કપાતમાં ગયેલી જમીન પરત અપાવવાનું કહી બાપ બેટાએ જમીન દલાલ પાસેથી 28 લાખ પડાવ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં વેજલપુર વિસ્તારની હદમાં આવતો એક પ્લોટ સરકારશ્રી થઈ ગયેલ હોવાથી તેને પરત અપાવવા આરોપીઓએ સચિવાલયમાં ઓળખાણ હોવાનું કહીને ફરિયાદીનો વિશ્વાસ કેળવ્યો હતો અને અધિકારી સહી કરશે ત્યારે રૂપિયા આપવા પડશે તેવું કહી ગાંધીનગરના બાપ દીકરા સહિત ત્રણ લોકોએ ફરિયાદી પાસેથી 28 લાખ પડાવી લીધા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.